ગ્રાઉન્ડ રિપોર્ટમાં સૌપ્રથમ તો વાત કરીએ ગાંધીનગરની. ગાંધીનગર સિવિલમાં એક મહિલા દર્દીની છેડતીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે મહિલા દર્દીની છેડતીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ મામલે સિવિલ તંત્ર હરકતમાં આવી ગયું છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. સીસીટીવી દ્વારા શંકાસ્પદ યુવકની હિલચાલ જણાઈ હતી. હોસ્પિટલમાં શંકાસ્પદ વ્યક્તિ બાબતે પોલીસને પણ જાણ કરવામાં આવી છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ દ્વારા દર્દીના સગા સંદર્ભે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તો હવે સિવિલમાં દર્દી સાથે હવે માત્ર એક જ સગા રહી શકશે. ક્રિટિકલ દર્દીની સાથે બે સગા રાખવા માટે ખાસ પાસ લેવો પડશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિક જી, આજે ઘટના ઘટી છે, ગાંધીનગર સિવિલમાં મહિલા દર્દીની છેડતીનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે, પરમ દિવસ રાતની જે છે તે ઘટના છે. રાતના સમયે દર્દીના જે છે દર્દી જે છે તે સૂઈ રહ્યા હતા અને અચાનક જે છે તે બૂમાબૂમ થઈ હતી. ત્યારબાદ આજુબાજુ રહેલા સગાવાલા જે છે તે તેમને બૂમાબૂમ કરી હતી અને જાગી ગયા હતા. અને ત્યારબાદ જે છે તે ઈસમ જે છે તે ત્યાંથી ભાગી ચૂક્યો હતો. જોકે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને નિવેદન આપ્યું છે કે આ બૂમાબૂમ કરતા જે છે તે આ ઈસમ હતો, જે શખ્સ હતો તે ભાગી ચૂક્યો હતો, તે સીસીટીવીમાં પણ દેખાયો હતો. પરંતુ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ નિયતિ લાખાણીએ જે નિવેદન આપ્યું છે તેમાં જણાવ્યું છે કે આ યુવક જે છે તે કયા કારણોસર અહીંયા ઘૂસ્યો હતો, ચોરી કરવા માટે, લૂંટ કરવા માટે કે છેડતી કરવા મુદ્દે, તે અત્યારે હાલ તપાસનો વિષય જે છે તે તપાસનો વિષય છે. પરંતુ ચોક્કસથી આ હરકતને લઈને સિવિલ તંત્ર ચોક્કસથી હરકતમાં આવ્યું છે અને દર્દીઓને જે મુલાકાતનો જે સમય હોય છે તેમાં ફેરફાર કરવાનો નિર્ણય જે છે તે સિવિલ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. સાથે જ સિવિલ તંત્રએ સેક્ટર 7 પોલીસ સ્ટેશન ખાતે પણ જાણ કરી દીધી છે, એટલે પોલીસ પણ આ મામલે ગંભીરતા નોટ લઈ અને તપાસનો ધમધોકાટ જે છે તે શરૂ કર્યો છે. પરંતુ આ બધાની વચ્ચે સિવિલ તંત્ર જે હરકતમાં આવ્યું છે અને સિવિલ તંત્ર દ્વારા સમયમાં જે છે તે મુલાકાતીઓ જે દર્દીના સગાવાલા હોય તેમને મુલાકાતીઓમાં ફેરફાર કરવાનો નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. ચોક્કસથી આવી ફેસિલિટી પ્રાઇવેટ હોસ્પિટલમાં હોય છે કે જે રીતે એક સમય ફિક્સ રાખવામાં આવતો હોય છે દર્દીઓને મળવા માટેનો, સાંજે 4થી 6નો, એવી આ જ રીતે દર્દીઓને મળવા માટેનો પણ સમય ફિક્સ રાખ્યો છે. ત્યારે આ જ મામલે ગાંધીનગર સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર નિયતિબેન લાખાણી ફોનલાઈનથી આપણી સાથે જોડાયા છે. બેન નમસ્કાર. જે રીતે વાત કરવામાં આવે, આપે આજે નિર્ણય કર્યો છે કે દર્દીઓના જે સગા છે તે સાંજના સમયે જ મળશે, ખાસ દર્દીઓને પાસ લેવાનો રહેશે જેથી બે વ્યક્તિઓ તેમને મળી શકશે. કેવા પ્રકારનો નિર્ણય, શું કહેશો?
કે આપ કોઈ પણ મોટી હોસ્પિટલ હોય તેના જેટલા ફૂટફોલ ઓછા થાય, એટલે જેટલા ઓછા લોકો આવે એટલું દર્દીને આરામ અને વધારે સારી રીતે મળે, ઇન્ફેક્શનનો રેટ ઓછો પડે અને હમણાંથી જે બનતી થોડીક ગેર ઇચ્છનીય અથવા ના સ્વીકારી શકાય એવી ઘટનાઓની પર આપણે રોક લાગુ પડી શકે. એટલે આપણે હવેથી હોસ્પિટલમાં જ્યારે દર્દી દાખલ થશે ત્યારે જે તે વિભાગના જુદા જુદા કલર કોડિંગવાળા બે, એના જોડે રહેનારા બે સગાવાલાને બે કલર, બે પાસ આપવામાં આવશે. ખાસ કિસ્સામાં જો એમને કોઈ બહારથી આમથી આવ્યું હોય તો એક વ્યક્તિ નીચે જશે, જેવું આપણે કોર્પોરેટ હોસ્પિટલમાં કરીએ છીએ, અને એના બદલામાં બીજા વ્યક્તિને એને મળવા મોકલી શકાશે. પણ બેથી વધારે દર્દી સાથે કોઈ પણ સમયે સગાવાલા નહીં હોય. મુલાકાતનો સમય આપણે 4થી 6 રાખ્યો છે. એ સમયે જેને દર્દીઓને મળવું હશે એ મળી શકાશે. મુલાકાતના સમય બાદ દર્દી જોડે માત્ર બે જ સગાવાલાને રહેવા દેવામાં આવશે. અને આ બધી વસ્તુને વધારે સઘન બનાવવા માટે દરેક વિભાગમાં પણ આપણે કલર કોડિંગ વાળા આઈ પાસ આપી, એટલે પાસ, વિઝિટર પાસ આપવાના છીએ. એટલે દૂરથી બી હવે થોડા વખતમાં બધાને ખબર પડી જાય કે આ સર્જરી વિભાગનો પાસ છે, આ એટલે આના સગા છે, આ પેશન્ટ આના માટે જઈ રહ્યું છે. એટલે બિટવીન the department બી બહુ એક ક્લેરિટી થાય અને વધારાના સગાવાલાઓ હોસ્પિટલમાં ના રહે, હોસ્પિટલના દર્દીના સાથે બને એટલા ઓછા લોકો રહે, જેથી આપણે દર્દીને સારી સેવા આપીએ અને ચેપ બી ઓછો થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને.
બેન, ખૂબ નિર્ણય મહત્વનો આપે સરાહનીય નિર્ણય જે છે તે કર્યો છે.
બીજું
ચોક્કસથી આવા દર્દીઓ જે હોય છે તેમને ઇન્ફેક્શન પણ ના લાગે, ભીડ ના વધે, કોઈ અનિચ્છનીય બનાવ ના બને. આ બધાની વચ્ચે બેન, પરમ દિવસ એક ઘટના સામે આવી હતી કે એક યુવતીની છેડતી હતી, લૂંટ હતી, ચોરી હતી. શું હતું બેન, કંઈ સામે આવ્યું છે કેમ?
એ અમે એમાં છે ને બહુ સ્પષ્ટતા થતી નથી ને હવે તો પેશન્ટના સગા દ્વારા બી મોબાઈલ ચોરીનો બી એક આક્ષેપ છે. આમે પણ જે વોર્ડમાં દર્દી અને એના સગાવાલા હતા, બીજા ક્યુબિકમાં બી હતા, ત્રીજામાં બી હતા, એટલે ત્રીજા પાસે સર્વન્ટને બધા હતા, એટલે વોર્ડમાં સાવ જ એકલું અટુલું દર્દી નહોતું. એટલે એવા સંજોગોમાં અને બહાર સિક્યોરિટી હશે, એટલે હવે કયા કારણસર આવ્યું છે એ નથી મળ્યું, પણ જે કંઈ સીસીટીવી ફૂટેજ પ્રમાણે જે કંઈ માહિતી મળી છે એ પ્રમાણે પોલીસને નિયમ અનુસાર બધું અવગત કર્યું છે. એટલે આગળનું કામ પોલીસ દ્વારા ચોક્કસ વધારે ઘનિષ્ઠ રીતે કરવામાં આવશે. સિક્યોરિટીને બી સ્થિતિ ફરીથી વધારે સ્ટ્રિક્ટ કરી દેવામાં આવ્યું છે. અમે એન્ટ્રીના દરવાજાઓ બી અમુક બંધ કરીએ છીએ અને અમુક જગ્યા સ્ટાફ માટે બી પણ અમુક જ જગ્યાએથી અવર જવર રહેશે, કારણ કે એમાં એવું છે કે આપણે રાતના 8 વાગે નર્સિંગવાળા સ્ટાફ આવે, મિડનાઇટ સિક્યોરિટીનો સ્ટાફ બી ફરી બદલાતો હોય છે. એટલે આ બધાના અવર જવરના બધા જ નાના નાના પોઈન્ટને ઝીણવટભરો અભ્યાસ કરીને એક ટીમ તરીકે બધાએ સર્વાનુમતે નક્કી કર્યું છે કે ગાંધીનગરના અમુક દરવાજાઓ આપણે રાતના સંપૂર્ણ બંધ કરી દઈશું. એટલે એક જ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય છે, બધાને જાગૃત બી કરી દઈશું.
બેન, ખાસ વાત કરવામાં આવે, આપે જે નિર્ણય કર્યો છે ખરેખર અદ્ભુત નિર્ણય છે. આપે હરકતમાં આવ્યું છે તંત્ર. આપે પોલીસ સ્ટેશને FIR નોંધાવવાની આ મામલે તજવીજ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે કે કેમ?
હેલો, હેલો.
બેન, સમગ્ર મામલે પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવામાં આવી છે કે કેમ? ચોક્કસથી ગાંધીનગર સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ નિયતિબેન લાખાણીએ જે પ્રમાણે જણાવ્યું તે મુજબ ગાંધીનગર સિવિલમાં જે છે તે તંત્ર હરકતમાં આવી છે. બહાર ટાઈમ ટેબલ નક્કી કરી દેવામાં આવ્યો છે. હવેથી દર્દીઓના સગાવાલા જે છે તે સમય જે સિવિલ તંત્ર દ્વારા નક્કી કરવામાં આવે છે તે નક્કી સમય મુજબ જ જે છે તે હવે દર્દીઓના સગાવાલા જે છે દર્દીને મળી શકશે. દર્દીઓને કોઈપણ જાતનું ઇન્ફેક્શન ના લાગે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને. સાથે જ ત્યાં જે ટોળા વળી જતા હતા તેના કારણે પણ જે છે તે અનેક મુશ્કેલીઓ સર્જાતી હતી, દર્દીઓને પણ હાલાકી નો સામનો કરવો પડતો હતો. આ તમામ જે પાસાઓનો વિચાર કરી સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અને સિવિલ વિભાગ ના તમામ લોકોએ જે છે ત્યાં નિર્ણય કર્યો છે કે હવે આગામી સમયમાં એટલે કે આજથી જ ગાંધીનગર સિવિલમાં દર્દીઓને જો મળવું હશે તો 4થી 6નો જે છે તે સમય નિયત નક્કી કરવામાં આવ્યો છે. સાથે જ ક્રિટિકલ જે દર્દી હશે તેને મળવા માટે બે વ્યક્તિઓ જે છે તે રહી શકશે. સાથે જ બહાર જે સર્જરી વિભાગ હોય, OPD વિભાગ હોય કે અન્ય કોઈ વિભાગ હોય તે તમામના અલગ અલગ કલરના પાસ આપવામાં આવશે, જેથી દર્દીઓના સગાવાલાને પણ કોઈ હાલાકી નહીં પડે. તે તમામ પ્રકારની વ્યવસ્થા જે છે તે ખાસ ગોઠવી દેવામાં આવી છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે પ્રાઇવેટમાં જે ફેસિલિટી હોય છે તે મુજબ જ હવે સિવિલ તંત્ર પણ આ ફેસિલિટી આગામી સમયમાં લાગુ કરશે. જો કે આજથી જ આ નિયમ લાગુ કરી દેવામાં આવે છે, એટલે કે આજ સાંજથી આ 4થી 6માં જે નિયમ જે છે તે લાગુ કરી દેવામાં આવે છે. એટલે ચોક્કસથી આ મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય સિવિલ તંત્રનો. ચોક્કસથી નિયતિબેન લાખાણી દ્વારા જે નિર્ણય કરવામાં આવે છે તે અદ્ભુત નિર્ણય કહી શકાય, કારણ કે દર્દીઓનું વિચારી દર્દીઓ સાથે કોઈ અનિચ્છનીય ઘટના ન મળે, દર્દીઓને સારી ટ્રીટમેન્ટ મળે અને દર્દી જલ્દી રિકવર થાય તે તમામ પાસાઓનો વિચાર કરી આ નિર્ણય જે છે તે બહાર લેવામાં આવે છે. જી.
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય કે આ ગાંધીનગર સિવિલમાં જે ઘટના ઘટી છે તે બાદ ગાંધીનગરનું સિવિલ તંત્ર હરકતમાં આવી ગયું છે. થોડા દિવસ પહેલાની જો હું વાત કરું તો પાટનગર ગાંધીનગરમાં એક યુવતી સાથે છેડતીનો બનાવ બન્યો હતો. થોડા દિવસ પહેલા આઇકોનિક રોડ પર યુવતી સાથે અંધારાનો લાભ લઈને તેને છેડતી કરવામાં આવી હતી, દારૂની ઓફર કરવામાં આવી હતી. ત્યારબાદ આવા પાટનગરમાં આવા કિસ્સા ઘટી રહ્યા છે, ત્યારે આ બાબતે આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જરૂરી છે ને?
ગાંધીનગર સિવિલ તંત્ર ખરેખર જેની કામગીરી બિરદાવવા લાયક છે કે તંત્ર તત્કાલ જે છે તે હરકતમાં આવ્યું. આવીને આવી જ કામગીરી જે વાત કરવામાં આવે તો આઇકોન રોડ ઉપર જે આ ઘટના બની હતી, ચાની કીટલી ઉપર યુવતીની છેડતીનો જે મામલો સામે આવ્યો હતો, ચોક્કસથી તંત્ર, પોલીસ તંત્ર જે છે તે નાઇટ પેટ્રોલિંગ સઘન કરે તો આવી ઘટનાઓ જે છે તે ચોક્કસથી આવી ઘટનાઓ નહીં બને. કારણ કે પાટનગરમાં જે છે તે લગભગ આવી ઘટનાઓ છે તે નહિવત બનતી હોય છે, પરંતુ અત્યારે સિવિલમાં જે ઘટના કઈ રીતની છે, ચોરીની ઘટના છે, છેડતીની ઘટના છે, લૂંટની ઘટના છે, તે ચોક્કસથી તપાસનો વિષય છે, તે તપાસ બાદ સામે આવશે. પરંતુ જે રીતે વાત કરવામાં આવે, આપે જે વાત કરી કે આઇકોનિક રોડ ઉપર જે આ ઘટના બની હતી તે ચોક્કસથી એક સપ્તાહની આસપાસની આ ઘટના બની હતી. ઇન્ફોસિટી પોલીસ મથકે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. લગભગ 22થી 25 વર્ષની યુવતી આ જે છે તે ભણી રહી હતી. રાત્રે તેઓ લગભગ 8, 8:15ની આસપાસ જે છે તે ચાની કીટલી ઉપર આવ્યા હતા. તે દરમિયાન તેને દારૂની ઓફર પણ કરવામાં આવતી. ચોક્કસથી આવા અસામાજિક તત્વો ઉપર જલ્દીથી જલ્દી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે, રાત્રિને પેટ્રોલિંગ વધારવામાં આવે ત્યારે તો જ આવી જે આવા કિસ્સાઓ જે છે તે અટકશે. કારણ કે ગાંધીનગર હોય, ગુજરાત હોય કે કોઈ પણ શહેર હોય, પાટનગરમાં તો ચોક્કસથી આવી ઘટનાઓ નહિવત બનતી હોય છે, પણ અમુક અમુક જે શહેરોમાં આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્રની કામગીરી સામે ચોક્કસથી સવાલ ઊભી રહ્યા છે. ત્યારે પોલીસ તંત્ર પણ આગામી સમયમાં આવા અસામાજિક તત્વો પર લગામ નાખવી પડશે, પેટ્રોલિંગ વધારવું પડશે, તો જ આવા અસામાજિક તત્વો જે છે તે તેમના ઉપર લગામ જે છે તે લાગી શકાશે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ તો ગાંધીનગર સિવિલમાં મહિલા દર્દીની છેડતીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ મહિલા દર્દીની છેડતીના પ્રયાસ મામલે સિવિલ તંત્ર જે છે હરકતમાં આવી ગયું છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી, ત્યારે સીસીટીવી દ્વારા શંકાસ્પદ યુવકની હિલચાલ પણ જણાઈ આવી હતી. હોસ્પિટલમાં શંકાસ્પદ વ્યક્તિ બાબતે પોલીસને જાણ પણ કરી દેવામાં આવી છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ દ્વારા દર્દીના સગા સંદર્ભે નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે.